હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ 2 આકાશ પતતીના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 2 આકાશ પતતીના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, આપેલા વાક્યોનું મોટેથી વાંચન કરો. અહીં આપેલા વાક્ય વાંચવાના છે. 1. એકમ વનમ અસ્તિ. 2. શશકઃ ભીતઃ ભવતિ. 3. વાનર ભ્રાતઃ ધાવતુ આકાશઃ પતતિ. 4. શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. 5. સિંહઃ વદતિ કુત્ર પતતિ આકાશઃ. પ્રશ્ન ક્રમ 2, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દનો સંસ્કૃત શબ્દ શોધીને તેની સામે ખરાની નિશાની કરો. વિકલ્પોની સમજ લઈએ. 1. સસલું એટલે સસકઃ, ઘ વિકલ્પ આવશે, ઘ વિકલ્પ આવશે, આથી તેના પર ખરું કરીશું. 2. પાંદડું એટલે પર્ણમ, ઘ વિકલ્પ સાચો છે, આથી તેના પર ખરું કરીશું. 3. બોલે છે વદતી, ડરેલો ભીતઃ, જંગલ, વનમ. પ્રશ્ન ક્રમ 3, આપેલા શબ્દોનું મોટેથી વાંચન કરો. સિંહ, પાતાલઃ, ગાયતી, પઠતી, શયનમ, શવકઃ, શુકઃ, અત્ર, રાષ્ટ્ર, કુત્ર, પર્ણઃ, પતતિ, ધાવતિ, આગચ્છતિ, વાનરઃ. પ્રશ્ન 4, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યાની સમજ લઈએ. સવાલ 1, એકમ ખાલી જગ્યા અસ્તિ. જવાબ આવશે વનમ અસ્તિ. 2. શશકઃ ખાલી જગ્યા કરોતિ, શયનમ કરોતિ. 4. શશકઃ ખાલી જગ્યા ભવતિ, ભીતઃ ભવતિ. 4. શશકઃ ખાલી જગ્યા આગચ્છતિ, વૃક્ષ સમીપમ. 5. ખાલી જગ્યા પલાયનમ કરોતિ, શશકઃ પલાયનમ કરોતિ. પ્રશ્ન ક્રમ 5, આપેલા ચિત્રોની નીચે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. કૌંસમાં લખ્યું છે શૃંગાલઃ, પર્ણમ, શશકઃ, સિંહઃ, વાનરઃ. અહીં ચિત્ર આપેલા છે, ચિત્ર જોઈને નામ લખવાના છે. પેલું છે શશકઃ, પર્ણમ, વાનરઃ.
સિંહઃ, શૃંગાલઃ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.